Chhotaudaipur જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ દ્વારા છોટાઉદેપુરના દરબાર હોલ ખાતે પ્રજાજનો સાથે વ્યાજના આતંક સામે ફરિયાદ કરવા માટે લોકસંવાદ કાર્યક્રમનું આયોજન કરાયું, જેમાં એસબીઆઈ બેંકના બ્રાન્ચ હેડ પણ ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ દ્વારા જણાવાયું કે પ્રજાજનો કોઈ વ્યાજખોરોનો કોઈપણ પ્રકારનો ત્રાસ હોય તો ફરિયાદ કરી શકે છે.
રાજ્ય સરકાર અને માનનીય મુખ્યમંત્રી સાહેબ તરફથી ત્રણ વાત અમારી, ત્રણ વાત તમારી કાર્યક્રમ અંતર્ગત આજે અમારા દ્વારા Chhotaudaipur નગરના પ્રજાજનો સાથે વ્યાજ વટાવના આતંક સામે કોઈને પણ કોઈ ફરિયાદ રજૂઆત કરવી હોય તે બાબતે એક લોકસંવાદનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો, જેમાં એસબીઆઈના બ્રાન્ચના હેડને પણ અહીંયા હાજર રાખવામાં આવ્યા. પ્રજાજનોને સમજ આપવામાં આવી કે વ્યાજખોરોનો કોઈ પણ ત્રાસ હોય તો એ લોકો ફરિયાદ કરી શકે છે અને ઓછા વ્યાજની અને કાયદેસરની લોન લેવા માટે.